નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરજણ નગર નવાબજાર સુભાષ ચાની દુકાન પર ભર બજાર વચ્ચે બિનકાયદેસર જ્વલનશીલ પદાર્થ પેટ્રોલનું વેચાણ કરતા જનરલ સ્ટોરના દુકાનદારો સોશિયલ મીડિયામાં વિડીયો થયો વાયરલ. આ દુકાન જનરલ સ્ટોરની છે, જેમાં ચાય પણ બનાવે છે. તો આ જીવતો બોમ્બ જે લોકો માટે હાનિકારક છે તેવા જીવતા બોમ્બ પેટ્રોલના વેચાણની પરમિશન કોણે આપી? આ કોના છુપા આશીર્વાદથી ચલાવે જ્વલનશીલ પદાર્થ પેટ્રોલનું વેચાણ? આ જ્વલનશીલ પદાર્થ પેટ્રોલથી ભયંકર આગ જેવી ઘટના બનશે તો જવાબદાર કોણ? શું આ વેપારી પાસે પેટ્રોલ વેચાણનું લાયસન્સ છે ખરું? ક્યાંથી લાવે છે પેટ્રોલ? કયો પેટ્રોલ પંપ સંચાલક વેચાણ કરે છે બે નંબરનું પેટ્રોલ? તંત્ર શું ધ્યાન આપે છે? કોઈ અણધારી ઘટના ઘટે તો જવાબદાર કોણ? એ પ્રજા માંગ ચર્ચાઈ રહ્યું છે. રિપોર્ટ નિસાર મહેંદી, ઘડિયાળી, વડોદરા.
નાખ ને તું પા મને ન ખવડાવે, સર્વિસ તારે આપવાની.
બીજું કઈ રહ્યું?
એની ચા વગર મજા નહીં આવતી. આખા કરજણમાં પડો તમે.
ભરે. હા, એ કે ચેન ખોલ. ઓકે, બે માવા લેતો હોય મારા દસ હું આપેલા છે.
હા, એટલે પ્રોબ્લેમ લાગે છે.